સમય બપોરે સવા અગિયાર વાગ્યાનો. Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા આઈટીઆઈના બિલ્ડિંગના ટોયલેટ તરફના ભાગના કાંગરા ખરવા લાગ્યા અને વિદ્યાર્થી કંઈ વિચારે તે પહેલા જો એકાએક ટોયલેટનો ભાગ ધરાશાયી થઈ ગયો. કેટલાક વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવીને ભાગ્યા, જેઓ બહાર નીકળ્યા તેઓ બચી ગયા. જો કે ત્રણ વિદ્યાર્થીઓ આ કાટમાળમાં ફસાઈ ગયા. કોલ મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી શરૂ કરી દીધી અને સાથે જ ઘટનાની ગંભીરતા જોતા ફાયર બ્રિગેડે બ્રિગેડ કોલ જાહેર કર્યો. બચાવ કામગીરીની ગણતરીની મિનિટોમાં ફાયર બ્રિગેડે ત્રણ વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં સફળતા મેળવી. જોકે દુઃખદ વાત એ છે કે અફઝલ ગુલામ શેખ નામનો સત્તર વર્ષનો વિદ્યાર્થી બચી ન શક્યો. જોકે શૈલેષ બારિયા અને ભાવિન પટેલ નામના બે વિદ્યાર્થીઓને જીવતા બહાર કાઢવામાં આવ્યા.
કંઈ નહીં, અમે બધા ભણતા હતા અને સરે જવાનું કીધું, રિસેસ પડી અને અમે બધા ભણતા હતા. લંચમાં બધા લોકો ટોયલેટ કરવા ગયા, ટોયલેટ કરવા ગયા અને તરત જ building પડી ટોયલેટની. હા, બધા અવાજ આવ્યો સર, બધા ત્યાંથી નીચે ભાગ્યા building પર.
Vadodara શહેરમાં પહેલા પણ મહાવીર એપાર્ટમેન્ટ, માધવનગર અને માધવ પાર્ક જેવી ઇમારતો ધરાશાયી થઈ ચૂકી છે અને આ ઘટનાઓ હજુ ભૂલાઈ પણ નથી, ત્યારે આજે વધુ એક ઇમારત પત્તાની માફક ધરાશાયી થતા તંત્રની પોલ ખુલ્લી પડી છે. જોકે આ મામલે જ્યારે Vadodara મ્યુનિસિપલ કમિશનરે તપાસ કરવાની ખાતરી આપી છે, જ્યારે કોંગ્રેસે આ ઘટનાની ઉચ્ચસ્તરીય તપાસની માંગ કરી છે.
આ જે બ્લોક છે, અહીંયાના આ જે અધિકારીઓ છે એ જણાવે છે કે building બ્લોક બહુ જૂનું છે, વીસ વર્ષ ઉપરનું છે. છતાં એની માહિતી અમે આરએનબી પાસેથી મંગાવીએ છીએ. માર્ગ અને મકાન વિભાગ પાસેથી જ માહિતી મળશે તો જ અમે આ બાબતમાં આ building કેટલી જૂની છે, આ ટોયલેટ બ્લોકની રિપેરિંગની હાલ પણ કામગીરી અહીંયા કહેવાય છે કે છ એક મહિનાથી ચાલતી હતી.
તંત્રનો ભ્રષ્ટાચાર સ્પષ્ટપણે જોઈ શકાય છે. આઈટીઆઈના તરસાલીના તંત્ર દ્વારા જે પ્રકારે આની અવગણના કરવામાં આવી છે એ જોતા આ ઘટના માનવ સર્જિત છે, કારણ કે જો ખરાબ ક્વોલિટીનું બાંધકામ હોય, building પડવાની હોય તો એની સાવચેતી લેવી જોઈએ. આટલી મોટી સંખ્યામાં જો વિદ્યાર્થીઓ ભણતા હોય અને તંત્ર દ્વારા કે પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટ દ્વારા આ પ્રકારની ગંભીર બેદરકારી ક્યારે પણ ચલાવી ન શકાય.
શહેરમાં એક પછી એક એમ અનેક બિલ્ડિંગો ધરાશાયી થઈ રહી છે. જોકે તેમ છતાં પણ Vadodara કોર્પોરેશન કોઈપણ પ્રકારનો બોધપાઠ લેવા તૈયાર નથી અને આજે વધુ એક વિદ્યાર્થી તંત્રની બેદરકારીનો ભોગ બન્યો. રોહિત ચાવડા, V T V, Vadodara.